મિત્રો, કહેવામાં આવે છે કે પાણી વગર માણસ જીવન સર્વાઈવ નથી કરી શકતો અને હવે આ સાચું થઈ શકે છે. દેશ અને દુનિયાના ઘણા બધા શહેરોમાં પાણીનો ભારી સંકટ આવવાનો છે. મિત્રો, તમને ખબર છે, સાઉથ આફ્રિકાના કેપટાઉનની વાત હોય કે ભારતના ચેન્નઈની, જળ સંકટ ખાલી ભારતમાં નહીં પણ દુનિયાભરમાં કેવી રીતે ઘેરાઈ ગયું છે એ તો સમય સમય ઉપર આવતી રિપોર્ટોમાં આપણા બધાને ખબર પડી જ જાય છે. મિત્રો, પાણીના ટેન્કર અને એની પાસે ઊભેલી લાંબી લાંબી લાઈનો તો તમે જોઈ હશે, ક્યાંય નહીં તો ટીવીમાં તો જરૂર જોયું હશે. વર્લ્ડ વાઇડ ફંડની એક રિપોર્ટ અનુસાર દુનિયાના 100 મોટા શહેરોમાં રહેવાવાળા લગભગ 35 કરોડ લોકોને પાણીના સંકટનો સામનો કરવો પડી શકે છે. રિસર્ચ અનુસાર જો ક્લાઇમેટ ચેન્જ ઉપર ગ્લોબલી સ્કેલ ઉપર ધ્યાન આપવામાં ન આવ્યું તો ખાલી એકલા ભારતમાં 30થી વધારે શહેરો ભારી જળ સંકટનો સામનો કરવા માટે મજબૂર થઈ જશે. ભારતના જે શહેરો અને રાજ્યો ઉપર જળનો સંકટ આવી રહ્યો છે એ કોઈ નાના મોટા શહેરો નથી મિત્રો. આ શહેરોમાં નામ છે મુંબઈનો, બેંગલુરુનો, કોલકાતા, જયપુર, ઇન્દોર, અમૃતસર, પુણે, શ્રીનગર અને આની સાથે લગભગ 30 મોટા શહેરોમાં જળ સંકટ આવી શકે છે, જેમાં આપણા ગુજરાતના શહેરો પણ સામેલ છે. રિપોર્ટના અનુસાર 2050 સુધી જળ સંકટ ચરમ ઉપર પહોંચી શકે છે અને આનાથી કરોડો લોકો ખરાબ રીતે પ્રભાવિત થઈ શકે છે. મિત્રો, હમણાં જ આવેલી યુનાઇટેડ નેશનની એક રિપોર્ટની વાત કરીએ તો એમાં જણાવવામાં આવ્યું છે કે વર્ષ 2050 સુધી બધા દેશોના 3700 જેટલા ડેમોમાં પાણી 26% સુધી ઓછો થઈ જશે. હવે વિચારો મિત્રો, જો દેશના મોટા મોટા ડેમોમાં પાણી ઓછો થઈ જશે તો પછી અહીંયા બનવાવાળી વીજળી માટે પાણી ક્યાંથી આવશે? ખેતી માટે પાણી ક્યાંથી આવશે? આસપાસના ઇલાકાઓમાં પાણીની જરૂરિયાતને કેવી રીતે પૂરી કરી શકાશે જો પાણી જ ઓછો થઈ જશે? મિત્રો, તમને જણાવી દઈએ કે વોટર સ્ટોરેજ મતલબ કે પાણીનો સંગ્રહ કોઈ પણ દેશના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. મોટા મોટા ડેમો અને reservoirs hydrogen electricity, flood control, irrigation અને પીવાના પાણી માટે એક મોટા સોર્સનું કામ કરે છે. એવામાં આની ક્ષમતામાં કમી આવવાથી આ ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. બેસિક સ્ટડી અનુસાર 150 દેશોના 37,403 મોટા ડેમોની સ્ટોરેજ ઘટીને 4635 બિલિયન ક્યુબિક મીટર રહી જશે એવી ભવિષ્યવાણી કરવામાં આવી છે. જણાવી દઈએ કે વોટર સ્ટોરેજમાં 1650 બિલિયન ક્યુબિકની આજે કમી આવી રહી છે અને આટલો પાણી તો ખાલી ભારત, ચીન, ઇન્ડોનેશિયા, ફ્રાન્સ અને કેનેડામાં વપરાશમાં આવે છે. તમને જણાવી દઈએ કે દુનિયામાં સૌથી વધારે અને સૌથી મોટા ડેમવાળો દેશ ચીન છે અને રિપોર્ટના અનુસાર અહીંયાના ડેમ પણ પોતાની 10%ની કપાસિટી ગુમાવી ચૂક્યા છે.
એવો એસ્ટિમેટ લગાડવામાં આવી રહ્યો છે કે વર્ષ 2050 સુધી આમાં 10%ની હજી પણ કમી આવી જશે. ચીનની વાત કરી રહ્યા છીએ. એક અનુમાન અનુસાર વર્ષ 2022માં એશિયાના બધા ક્ષેત્રોમાં ડેમ સ્ટોરેજમાં 13%ની કમી આવી છે. અને મિત્રો, આ એરિયો દુનિયામાં સૌથી વધારે ડેમોવાળો એરિયો માનવામાં આવે છે. અને ખાલી એટલું જ નહીં, આ ઇલાકાઓમાં દુનિયાની લગભગ 60% જેટલી વસ્તી પણ રહે છે. તો મિત્રો, તમે સમજી શકો છો કે આવાવાળા સમયમાં આ સમસ્યા દુનિયાની એક મોટી આબાદીને પોતાની ચપેટમાં લઈ શકે છે. અને મિત્રો, પાણીની ખપતના લીધે ગ્રાઉન્ડ વોટરમાં પણ કમી આવી રહી છે. આંતરરાષ્ટ્રીય સર્વે રિપોર્ટના અનુસાર ચીન અને અમેરિકા મળીને જેટલા પાણીનો વપરાશ કરે છે, ભારત એનાથી પણ ઘણી વધારે માત્રામાં પાણી એકલો વાપરી નાખે છે. ભારતમાં દુનિયાની ખાલી 18% જ આબાદી રહે છે. અને જો જાણકારોની માનીએ તો અહીંયા જેટલો પણ વરસાદનો પાણી જમીનમાં અંદર જાય છે, એનો 63% પીવા માટે અને સિંચાઈના કામો માટે કાઢી લેવામાં આવે છે. 2021માં આવેલી સીએજીની રિપોર્ટના અનુસાર પંજાબ, હરિયાણા, દિલ્હી અને રાજસ્થાનમાં 100% અંડરગ્રાઉન્ડ વોટર કાઢવામાં આવી રહ્યો છે અને એટલા માટે આ રાજ્યોમાં અંડરગ્રાઉન્ડ વોટર પૂરી રીતે ખતમ થઈ જવાનો ખતરો છે. આના સિવાય મિત્રો, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, કર્ણાટક અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં પણ અંડરગ્રાઉન્ડ વોટરની ખપત વધારે છે. એવામાં દેશના 13 જેટલા રાજ્યોમાં જળનો ભારી સંકટ આવવાની આશંકા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભારતમાં દર વર્ષે સાફ પાણી ન મળવાના લીધે 2 લાખ લોકોની મૃત્યુ થઈ જાય છે. વિચારો મિત્રો, આપણા દેશમાં ઘણા લોકો પાસે પીવા માટે સાફ પાણી નથી. જલ મંત્રાલય તરફથી પાર્લામેન્ટમાં પેશ કરવામાં આવેલી એક રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે વર્ષ 2030 સુધી ભારતની લગભગ 40% આબાદી પાસે પીવાનું પાણી નહીં હોય. 40%ની આબાદી પાસે મિત્રો, 2030 સુધી, મતલબ કે 7 વર્ષો પછી ભારતમાં સૌથી વધારે સમસ્યા દિલ્હી, બેંગલુરુ, ચેન્નઈ અને હૈદરાબાદમાં થઈ શકે છે. પાણીની અછત તો થઈ જ રહી છે, પણ સાફ પાણીની પણ મોટી સમસ્યા છે. રિપોર્ટના અનુસાર ભારતમાં હમણાં વર્ષ 1952ના મુકાબલામાં પાણીની અવેલેબિલિટી એક તિહાઈ રહી ગઈ છે, જ્યારે આ સમય દરમિયાન આબાદી 36 કરોડથી વધીને 135 કરોડ પહોંચી ગઈ છે. મિત્રો, ભવિષ્યમાં ક્યાંથી આવશે આટલા બધા લોકો માટે પીવાનું પાણી? જળનો સ્તર લગાતાર ઓછો થઈ રહ્યો છે. રિપોર્ટ અનુસાર પાણીનો લેવલ દર વર્ષે 1 ફૂટ નીચે જઈ રહ્યો છે. ત્યાં જ પાણીની કમીના કારણે દેશની જીડીપીમાં 6%ની કમી આવી શકે છે. તમને જણાવી દઈએ કે ભારતના શહેરો સિવાય મિશ્રના શહેર એલેક્ઝેન્ડ્રિયાને પાણીની અછતના ખતરાની લિસ્ટમાં સૌથી પહેલાં રાખવામાં આવ્યું છે. આના પછી સાઉદી અરબના મક્કા, અદ દમાન અને રિવાદ શહેર પણ આ લિસ્ટમાં સામેલ છે.
જળ સંકટથી જોડાયેલી એક બીજી વાત તમને જણાવીએ તો અમેરિકાની ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસે એક વાત કરી હતી. એમણે જણાવ્યું હતું કે ઘણા વર્ષો સુધી તેલને લઈને યુદ્ધો થતા રહ્યા, પણ હવે થોડાક સમય પછી પાણીના લીધે યુદ્ધો લડવામાં આવશે. મિત્રો, પહેલો વિશ્વયુદ્ધ જમીન ઉપર કબજાને લઈને થયો. આના પછી બીજા વિશ્વયુદ્ધનું કારણ તેલ અને ઉર્જાનો સ્વાર્થ હતો અને હવે ત્રીજો વિશ્વયુદ્ધ પાણી માટે થઈ જ શકે છે, કારણ કે આ તો આપણે પણ સમજી ગયા છીએ કે આવાવાળા સમયમાં દુનિયાની એક મોટી આબાદી પાણીના સંકટ સામે લડતી જોવા મળશે. તો શું પાણીની ઉભરતી સમસ્યામાં ત્રીજા વિશ્વયુદ્ધના ખતરાને જોઈ શકાય છે? દુનિયાભરમાં પીવાના પાણીની વધતી સમસ્યા કોઈક દિવસ મોટા સંકટનો સ્વરૂપ લઈ શકે છે. પછી મિત્રો, એ ભારત હોય કે આફ્રિકી દેશો હોય કે પછી અમેરિકા જેવા મોટા મોટા દેશો હોય, પાણીની અછતનો સંકટ આ દેશો ઉપર ઘેરાવાનો છે. મિત્રો, એકવાર તેલ વગર તો જીવન ચાલી શકે છે, પણ પાણી વગર નહીં ચાલી શકે. જ્યારે સવાલ અસ્તિત્વ ઉપર આવી જાય તો કોઈ પણ દેશ જિંદગીની જંગ લડવા માટે પાણી ઉપર યુદ્ધનો ફેસલો કોઈ પણ તાકાતવર દેશ કરવામાં પાછળ નહીં હટે. મિત્રો, એટલા માટે ખાસ વિનંતી છે કે પાણીનો ઓછો બગાડ કરજો. તો મિત્રો, આજના આ વીડિયો ઉપર તમારા શું વિચાર છે અમને નીચે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવા ખાસ વિનંતી. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ. મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.